કેટલી વ્યક્તિઓ સમાજમાં એવી છે કે ડોર ટુ ડોર જઈને
સાચી.
નકામી વાતો જ ભેગી કરે છે.
હા, કોર્પોરેશન વાળા તો એક જગ્યાએ જઈને કચરો ફેંકી દેતા હોય છે, આ તો પાછા ઘરે ઘરે અને અનેક લોકોને મળીને અનેકના મનની અંદર એ કચરો ભરતા હોય છે ને એને કારણે આપસી વેર, વૈમનસ્ય આજે કેટલું બધું ઉત્પન્ન થાય છે.
હા, બધા.
તો આપણે પોતે જ એ તકેદારી રાખવાની છે કે આ વસ્તુ મારે મારા મનમાં નથી સંઘરવાની. કોઈ ગમે તેવું હોય, કરતા હોય, બોલતા હોય, એનાથી આપણે એવા થઈ નથી જતા, આપણે જે છીએ એ જ રહીએ છીએ. એટલા માટે એવી ટીકાઓને, ગ્લાનીઓને, પરચિંતનને આપણે મનમાં સ્થાન ન આપીએ અને એને માટે મનને આપણે વ્યસ્ત કરીએ. જેમ ખાલી જમીન પડી રહેશે તો ઘાસફૂસ ઉગી નીકળશે. તો તમે સારી જાતના બીજ વાવો તો સારા ફળ કે ફૂલના છોડવા ઉગશે. એમ આપણે આપણા મનની અંદર પણ જો શુભ ચિંતન, શ્રેષ્ઠ ચિંતન, સ્વચિંતન, પરમાત્મા ચિંતન ના જો બીજ આપણે વાવીશું તો આપણે આપણા મનને સાફ રાખી શકીશું, બલકી આપણે આપણા વિચારોને ખૂબ જ શ્રેષ્ઠ બનાવી શકીશું ને મનની જે અદ્ભુત શક્તિ છે એનો આપણો એક સહી દિશામાં આપણે એને વાળી શકીશું.
આવું.